હકલો. જેવો હું ઓફિસની બહાર નીકળ્યો કે અડધા ખુલ્લેલા દરવાજા પાછળ મેં સાંભળ્યું. જે સાંભળ્યું તે તો હવે રોજનું થયું. પેલા ધીરેથી બંધ થતા દરવાજાના અવાજ વચ્ચેથી થોડા તરડાયેલા વાક્યો મારી પાછળ મારા કાન સુધી પહોંચી ગયા. સાલો હકલો, ડોબાને ખબર જ નથી પડતી કે આ માર્કેટિંગની લાઈન છે, અહીં તો બોલે એના બોર વેચાય. ઘોઘરા અવાજ વાળું વાક્ય પૂરું થયું ત્યાં તરત જ બીજું તીણું વાક્ય સંભળાયું. પોતાનું પૂરું નામ પણ નથી બોલી શકતો. પૂછ્યું તો કે રવિ, અને જો અટક કહી હોત તો આખો દી નીકળી જાત ને આપણો સમય કેટલો બગાડ્યો. નામ બોલતાય પરસેવો છૂટી ગયો. ને એ પછી હા હા હી હી ના આછા પાતા દબાયેલા અવાજો. હું ત્યાં વધુ ઊભો ના રહી શક્યો ને હું મારું બેગ લેવા વેઇટિંગ હોલમાં પહોંચ્યો. મારું બેગ સોફા નીચે આળોટતું પડ્યું હતું. મેં નજર સોફા તરફ કરી. 10ના સોફામાં આળસ મરડતા 12-13 જણા સાકડ મુકડ થઈ પોતાના વારાની રાહમાં કોઈ કપાળનો તો કોઈ હાથનો પરસેવો લૂછતા બેઠેલા આછા અને ગોઠવાયેલા વધુ લાગતા હતા. એક બે જણ તો સંગીત સાંભળતા હોય એમ પગ પણ હલાવતા ને આંગળાના કપાયેલા લખને મોંમાં ભેરવી વધુ કાતરતા. વારંવાર ઘડિયાળ અને મોબાઈલમાં ડોક્યું કરતા હતા. બે જણ નિરાતે ઊંઘતા હતા અને વધુ રિલેક્સ થવા માટે આજુબાજુમાં કોણીઓ મારતા હતા. તે બંનેની ફાઇલમાંથી કોઈ ચોક્કસ કવર ડોકિયા મારતા હાઉકલી કરતા હતા. એ કવર જોતા મને સમજતા વાર ના લાગી કે આ બેનું પાક્કું સાલા લાગ વગિયા. મારી જીભ તાળવે ચોટી, તેને વછૂટતા વાર લાગી. થોડા ઘણા મને હાથના ઈશારે, આંખના ઈશારે વાંકા ચૂકા થઈ તાકતા અને સાઇન લેંગ્વેજમાં પૂછતા હતા, કેવું રહ્યું ઇન્ટરવ્યુ? કોણ કોણ છે? શું શું પૂછે છે? શું લાગે છે? પાકું થયું? આવું જ કહ્યું. એ બધા મને પૂછવા માંગતા હશે પણ કોઈ બોલી ના શક્યું. મેં પણ મોઢું ડાબે જમણે હલાવી નકારમાં ના પાડી કે તરત જ એ બધાના ચહેરા પર હાશની રાહત ફરી વળી. એ લોકોના ચહેરા પરની રાહત જોઈ મને ગુસ્સો ચડ્યો, પણ આવ્યો નહીં.
મેં મારી હળવી બેગ ઉપાડી, છતાંય વજનવાળી લાગી. હોલની વચ્ચોવચ્ચ આવેલા રાઉન્ડ ટેબલ પાસે ગયો. હું કંઈ પણ બોલું તે પહેલા ત્યાં ઉભેલી રોબોટ જેવી વ્યક્તિએ એક રજિસ્ટર મારી સામે ખુલ્લું મૂક્યું અને આઉટ લખેલા હાંસિયામાં સાઇન કરવા ઈશારો કર્યો. તેની આંગળી જે ચોકઠા પર ઠપ ઠપ થતી હતી ત્યાં મેં સાઇન કરી. તે વ્યક્તિએ મારી સામે જોઈ ભાવ વિનાનું સ્મિત કર્યું. મેં પણ તેની સામે પરાણે પરાણે હોઠના ખૂણા ખેંચ્યા અને મેં કહ્યું, તે હજી હું તેમનો લુખ્ખો આભાર માનવા જાઉં તે પહેલા જ મને ત્યાંથી વિદાય થવાનો ઈશારો કર્યો અને ચીપી ચીપીને બોલી, thank you, thank you very much. હું ત્યાં વધુ રોકાવા નહોતો માંગતો. તરત જ મેં ત્યાંથી ચાલતી પકડી. મેઇન ગેટ છોડી બહાર બિલ્ડિંગના પગથિયા પર આવ્યો. મેં ફરી મેઇન ગેટ તરફ જોયું. તેના ચળકતા કાચમાં દેખાતું મારું જ પ્રતિબિંબ મારી સામે મારા ચાળા પાડતું બોલતું હતું, રવિ, જોતો ખરો, આજ સવારે તે જૂના કપડાને ઇસ્ત્રી ઘસી ઘસીને નવા બનાવ્યા અને તને હવે ચોળાઈ ગયા. તે પ્રતિબિંબ મોટેથી હરવા લાગ્યું, હા હા રવિ. આ દ્રશ્ય જોઈ મારો પારો ચડ્યો. મેં ગુસ્સામાં આવી કાચ તોડવા મુક્કો ઉગામ્યો, પણ તે અદ્ધર હવામાં જ ખોડાઈ ગયો. મારા ઇસ્ત્રી ટાઈટ કપડા ચોળાઈ ગયા હતા. નાના સાપોલિયા રેતીમાં સરકીને જે સળ પાડે ને તેવા સળ મારા સસ્તા ડીઓ છાટેલા શર્ટમાં ગંધાઈ ઉપસી આવ્યા. પાલિશ ઘસી ઘસીને ચમકાવેલા બૂટમાં મારી પાની ગળવા લાગી. ક્લીન સેવ ચહેરા પર બાઝેલો પરસેવો બહવા લાગ્યો. મેં મારા ડોકમાં બાંધેલી આછા રંગની ઘસાયેલી ટાઈ ખેંચી, ઢીલી કરી ને કોલરનું બટન ખોલ્યું. એ ગરમ નિસાસો મારા ગળામાંથી છૂટો. આ આખું દ્રશ્ય મને કાચમાં ઝીલાતું નજરે પડતું હતું. હું વધુ જોઈ ના શક્યો. તે ત્યાંથી ફરી ચાલતી પકડી. થયું કે ઘરે જાઉં, પણ હિંમત નહોતી. ઝડપી ચાલતા પગલા હવે ધીમા પડવા માંડ્યા. એક એક ડગલું મણ મણનું ભાર ઊંચકતું હોય એવું લાગ્યું. મન અળવિતરું થઈ બોલી ઉઠ્યું, રવલા ગાંડો થયો કે? ઘરે જઈશ, ઘરે શું જોઈશ? કહીશ કે આજે મેં નો પીડો ને હવે આમે નોકરી મળી હોત તો પણ ઘરમાં કોઈ આરતી નહીં ઉતારે, પણ આ તને ઉતારી પાડશે. મારાથી બોલાઈ ગયું, માઈ ગયું ઘર. ઘર શબ્દ બોલતા જ મને ઘરની પોપડા ઉખડેલી દિવાલ અને તેના ઉપર કાળા કોલસાથી લખેલા અક્ષરો યાદ આવ્યા, હકલાનું ઘર.
દિવાલની ઓથેથી નીકળતી ખુલ્લી ગટર ને ગટરની પાર પાસે ખખડતી રિક્ષા ને રિક્ષાના ફાટેલા કાળા એન્જિન પર વાસી ડોળા જેવું પાણી છાંટી કપડાનું પોતું ફેરવતા પપ્પા. પપ્પા દેખતા જ મારા પગ ધીમા પડ્યા. બેગનો વજન વધવા લાગ્યો. સમય સાથે રિક્ષામાં ઘણા ફેરફાર થયા હતા. તેને કોઈ સાચવવા વાળું હતું. તેની ફાટેલી કાયામાં ટેભા લઈ પોતું ફેરવવા વાળું પણ હતું. પણ પપ્પા, મારા પપ્પા એ આજે પણ કોઈ ફરિયાદ વગર મને ફરી પેલા કાળા વાંકા ચૂકા ઉપસેલા અક્ષરો સળવળતા દેખાણા. હકલાનું ઘર. જેટલા લોકો મને ઓળખતા હતા એ બધા મારા ઘરને જ નહીં પણ મને પણ હકલાના નામે જ ઓળખતા. કોઈ મને હકલાની સાથે તોતડો પણ કહેતા. સ્કૂલથી માંડી કોલેજ સુધી આ નામે મને કઈ સારી ઓળખ નથી આપી. જ્યારે લોકો મારી બોલવાની ઢબ પર જોક બનાવી મજાક મસ્તી કરતા ત્યારે ખૂબ દુઃખ લાગતું. મારી અંદર ઊંડે ઊંડી સુધી કોઈ જૂનો ઘા તરડાઈ પાકી જતો, જેની પીડા આજ દી સુધી દૂર થઈ ના હતી. રસ્તામાં એક ઠેબુ આવ્યું. હું લથડ્યો, ફરી ચાલતો થયો અને કેટલું ચાલ્યો હોય એનો ખ્યાલ પણ ના રહ્યો. જ્યારે ખબર પડી કે ત્યાં સુધીમાં હું મારા વિસ્તારના ચોકમાં આવી ઊભો રહ્યો. મેં ચારે એ બાજુ નજર ફેરવી. એ જ જૂના મકાનો, એ જ દુકાનો ને એ જ સાંકડી શેરીઓ. શેરીઓમાં અડધા નાગા પુગા બાળ ગોપાલ સચિન બની ક્રિકેટ રમતા હતા. ચોકમાં આવેલા પાનના ગલ્લા પાસે મારી જેવી ભણેલી ગણેલી નવરી વેજા કા મોબાઈલમાં બિઝી હતી કા પછી ક્રિકેટ સટ્ટાના ડબ્બા ઉલેચવામાં મસ્ત દેખાતી હતી. તેમની વાતો પણ મસ્ત, ગાળોથી ભરેલી. એક વાક્ય પૂરું થતા જ એકાદ બે ગાળો વાક્યને ગાળીને બહાર આવે જ. ગંધાયેલા ચોક વચ્ચે આવેલા ઓટલા પર બેસી આખા ગામની પંચાયત કરતા ડોસલાઓ લાકડીના ટેકે બલબલી રાજકીય પાર્ટીને બનાવતા અને ઉથલાવતા. જોકે તેમની વાતો પણ બીડીના ધુમાડાની સાથે હવામાં ચાલોપ થઈ જતી. વિસ્તારના છેડે આવેલે કચરા વિભાગમાં કચરો વાગોળતી ગાયો આરામથી બેસી રજકો વેચાતી લારી સામે જોયા કરે ને જો કોઈ ઓળખીતું પારખીતું પસાર થાય ત્યારે બાંગરે પણ ખરી. ને એઠવાડમાં રેચા પચા રહેતા કૂતરાઓ લાળો પાડતા મંદિરના ઓટલે આળસ મરડી ભસ્યા કરે. આખા ચોકનું આવું ચિત્રણ કોઈ કેમેરામાં ક્લિક થતું હોય એમ મારી સામે દેખાવા લાગ્યું. રસ્તા પરની ખુલ્લી ગટરોને વટાવતો હું મારા ઘર પાસે પહોંચ્યો. ઘરની ખડકી પાસે મારા પપ્પા રિક્ષા ધોતા હતા. તેના હાથમાં જે પોતું હતું તેમાં પાણી નહીં પણ પરસેવામાં ડુબાડેલું લોહી નીતરતું દેખાતું હતું.
એ મારી સામે જોઈ રહ્યા ને રિક્ષા પર હાથ પસરાવતા રહ્યા. આજે પણ કંઈ ના પૂછ્યું. જાણે મને જોઈ સમજી ગયા હોય કે આજે હું ખાલી હાથે આવ્યો છું. ને રિક્ષા પર ઉપર થોડું પાણી છાંટી બળપૂર્વક પોતું ઘસવાનું શરૂ કર્યું. તેમનું ગળી ગયેલું આખું શરીર ધ્રુજતું હતું. તેના હાથની નસો વડલાની વડવાઈ જેમ ફૂટી નીકળી. હું ત્યાં વધુ ના ઊભો રહ્યો ને ઘરમાં જતો રહ્યો. મમ્મી ખાટલે બેઠી બેઠી ખાખરા વણતી હતી. પેલા મને જોઈ થોડી રાજી થઈ, પણ તેનો ઉત્સાહ મારા ચહેરાને જોઈને ઉતરી ગયો. તેણે વણેલો એક અધકચરો કાચો ખાખરો ઉપાડી ફરી હાથમાં મસ્યો ને તેનું ગોળણું બનાવી ફરી વણવા લાગી. એ કશું ના બોલી, હંમેશની જેમ. અને ઓસરીની થાંભલીએ એ લટકલેલા કાચના આભલામાં મોટી બેન પોતાનો ચહેરો જોઈ ગાલ પર લારવું ઘસતી કોઈ ગીત કણકણતી હતી. હું મોટી બેન જોતા જ વધુ ઊભો ના રહી શક્યો. મારા હાથમાં પકડેલી પેલી બેગ મારાથી વધુ ઊંચકાવાતી ન હતી ને હું ફળિયાના ઉમરે જ સપડાઈ પડ્યો. તેને જેટલા છોકરા જોવા આવ્યા હતા ને એનાથી વધુ મેં નોકરી માટે ઇન્ટરવ્યુ આપ્યા હતા. જોકે હવે એનું પાકું થઈ ગયું હતું, પણ મારી નોકરીનું. મારી આંખો બળવા લાગી. મારા કાનમાં દૂર દૂરથી ઘણો ઝીણો ઘોંઘાટ સંભળાયો. બેરોજગાર હકલો. એ અવાજ ધીમે ધીમે વધવા માંડ્યો. હવે તે ઘોંઘાટ ઘાટા પાડતો હતો. બેરોજગાર નવરો હકલો. હું ફરી બેગ પકડી ખડકીમાંથી બહાર નીકળ્યો. પપ્પાની આંખો પણ મને કહેતી હતી, ખોટો સિક્કો, કામ વગરનો હકલો. મેં ત્યાંથી દોટ મૂકી. હું દોડવા માંડ્યો. ફરી ચોકમાં આવ્યો. લોકો હસતા હતા, મારા ચાળા પાડતા હતા. પેલી નવરી વેજા, બીડીયું ફૂંકતા ડોસલાઓ, કચરો વાગોતી ગાયો, એઠવાડ ચારતા ખસીએલ કૂતરાઓ ને પેલી હજી ઉગીને ઊભી થયેલી ક્રિકેટ ટીમ, બધા જ, હા બધા જ બેરોજગાર, રખડું, નવરો, ડોબો, કામ વગરનો કહેતા હતા અને વધારામાં એ હકલા, એ હકલા ની બૂમો મારી પાછળ પાછળ દોડી આવી હતી. મેં બેગનો ઘા કર્યો, એ દૂર સુધી ફંગોળાણી. હું દોડવા માંડ્યો. મારે અહીંથી દૂર જવું હતું, ક્યાંક પહોંચવું હતું. હું પહોંચવામાં જતો ત્યારે જ મારા પગ મારી જીભની જેમ હકલાવા લાગ્યા. હું પછડાયો ને પછી કુવા જેવું અંધારું જે મને અંદર ખેંચતું હતું, મને ભીસમાં લેતું, દબોચતું હતું. પેલા અવાજો હવે ઘણા દૂર થઈ ગયા. શું થઈ રહ્યું છે તેની કઈ ગતાગમ પડે એ પહેલા કોઈએ મારો ખભો પકડ્યો. મને કોઈ મારા નામથી બોલાવી રહ્યું હતું. મિસ્ટર રવિ.
પણ આ શું? કોઈ કુવાના તળમાંથી માનભેર સંબોધતું હતું. પાછું દૂર દૂરથી સંભળાયું, મિસ્ટર રવિ. એકાએક હું કુવામાંથી બહાર આવ્યો. મારી નજીક કોઈ ઊભું હતું. Are you okay? એવું કંઈ પૂછ્યું, પણ બહુ ધીમેથી. મેં આંખો ચોળતા આજુબાજુ જોયું. મિસ્ટર રવિ, જાઓ, હવે તમારો વારો છે. એટલું કહી એક વ્યક્તિએ મને જ્યાં ઇન્ટરવ્યુ લેવાનું હતું તે તરફ આંગળી ચીંધી અને તે આગળ વધી. મારી નજર ઘડિયાળ તરફ ગઈ. ઘડિયાળમાં બપોરના 4 થયા હતા અને હું અહીં છેલ્લા 3 કલાકથી ઇન્ટરવ્યુના વારાની રાહમાં બેઠો હતો. ઇન્ટરવ્યુમાં જવાનો હવે મારો વારો હતો. મેં ફરી ચારે બાજુ નજર ફેરવી. કટાણે આવેલી ઊંઘના કાચા સપનામાં દેખાયેલા ચહેરાઓ બેહરતાથી મારી સામે જોતા હતા. હું કોઈને ઓળખતો ન હતો, છતાં ઘણા મારી જેવા જ હતા. ઓફકોર્સ ભણેલા ગણેલા, સારું એવું બોલતા, ફાસ્ટ ફાસ્ટ, એકદમ ચબડાક, ન્યૂ ફેસ. જ્યારે હું ભણેલો ખરો, પણ સાથે હકલો પણ, એ પણ ત્રીસી વટાવી ગયેલો, બિન અનુભવી બેરોજગાર હકલો. મને ફરી આખે આખું સ્વપ્ન યાદ આવ્યું, પૂરેપૂરું. ધોળા દિવસના એ કાળા સ્વપ્ને મને ઘણું બધું સમજાવી દીધું. મેં તરત જ મારી ફાઇલ બેગમાં ગોઠવી અને મારી રાહમાં ઉભેલી વ્યક્તિને સોરી કહી ધીમા પગલે હોલ છોડી ઓફિસના ક્લોઝ ડોર વિરુદ્ધ આવેલા મેઇન ડોર તરફ ચાલવા માંડ્યો. મેં બહાર નીકળી ફરી મેઇન ડોરના ધીમા પગલે હોલ છોડી ચળકતા કાચમાં જોયું. તેમાં દેખાતું પ્રતિબિંબ મને હકલાતું હકલાતું કહેતું હતું, ઓલ the best. હું ઉતાવળે પગે અમારા વિસ્તારના ચોકે પહોંચ્યો. ચોકમાં કોઈનું ધ્યાન મારા તરફ ન હતું. બધા જ પોતપોતાનામાં રચ્યા પચ્યા હતા. મારા ઘરની ખડકી પાસે મારા પપ્પા રિક્ષા સાફ કરતા હતા. બસ, એ જ્યારે ઘરે હોય ત્યારે આ જ એનું કામ. હું એમની પાસે ગયો અને એના હાથમાં રહેલું પાણી નીતરતું પોતું ધ્રુજતા હાથે મેં લઈ લીધું ને રિક્ષા સાફ કરવા લાગ્યો. તેમની નજર મારી સામે સ્થિર હતી. તેની ઊંડી ઉતરેલી ફિક્કી આંખો મને ઘણું બધું કહેતી હતી. તેમણે હળવેકથી મારી બેગ પકડીને કહ્યું, બહુ ભારે હતી કા? આજ કંઈક હળવી ફૂલ લાગે છે. મેં હકારમાં માથું હલાવ્યું અને હા, આજ પહેલી વાર હા પાડતા મારી આંખોની પાંપણ બંધ ના થઈ.